ઇન્દોર જિલ્લામાં એક હૃદય દ્વારા મામલો સામે આવ્યો છે કે બસોરા ગામમાં ચાર મહિલાઓ એક મહિલાને માર માર્યો. એટલું જ નહીં પરંતુ તેના કપડાં ઉતારીને ગામની આસપાસ પરેડ પણ કરાવી હતી. અને ચોંકાવનારી વાત છે કે આ ઘટનાસ્થળે હાજર લોકોને મહિલા મદદ કરવા બદલે તેની વીડિયો બનાવતો રહ્યો હતો અને આ બદલે પોલીસે મહિલાના કપડાં ફાડવા બદલ ચારેય આરોપીની સામે કેસ નોંધ્યો છે અને આઈપીસી 354, 452, 323, 294, 34ની ગંભીર કલમો હેઠળ તેમની ધરપકડ કરી. ગામની મહિલા લક્ષ્મી અન્ય ત્રણ મહિલાઓ સાથે પીડિતાના ઘરે પહોંચી હતી. તેને પીડિતાને પૂછ્યું કે શા માટે આ સાસુ મંદિર ચોર લઈ ગયા હતા. બાબતે મહિલાઓ વચ્ચે ઝઘડો શરૂ કર્યો બાદ એટલે નહીં પણ સાથે આ શરૂ કરી દીધું કે આ સીડી પર નીચે ખેંચીને ઢસડી ગયો બાદ કપડાં ફાડવા લાગ્યો અને આમ છતાં પણ તેમને ગુસ્સો આવવા છતાં પીડિતાને પાઇપને મારવા લાગ્યો શરૂ કરી દીધું. ત્યારે લગ્ન કરી ગામમાં જાહેર ફેરફાર આવી હતી. અને આશ્ચર્ય વાત છે કે આ ઘટના સ્થળે ઘણા લોકો હતા કે મૂક પ્રેશરમાં બનાવેલા આ ચારે કરવામાં આવેલા દેશનો વીડિયો બનાવ્યો હતો અને જિલ્લા ખળભળાટ મચી ગયો હતો. અને આ માહિતી મળતા પોલીસે ઘટના સ્થળે જ પહોંચી ગઈ અને ગામમાં જઈને લોકોને નિવેદન લીધા હતા કે આ ગંભીર કલમો હેઠળમાં આ નોંધાયેલ 552, 323ના પોલીસ હેઠળ મહિલા કોર્ટમાં રજૂ કરી જેલમાં હવાલે. આઈજી ઓફિસ ઘરેવાળા અખિલ ભારતીય બદનામી અને આજીજીના મહાસંગઠન કાર્યને પોલીસે પીડિતની સંબંધિત દલીલ આગેવાન મનોરંજન પરમારનો સંપર્ક કરીને પીડિતાની એટલી ડરી ગઈ હતી કે જાણે ગઈ ચાલી.